મયુર પોકારમ તડિતાતારમ વિસ્તારમ નાલહી સમારમ પ્યાસય પરમ મણિબહારમ જલધરમ કહે રાધે પ્યારી મેં બલિહારી ગોકુળ આવો ગિરધારી જી. ગંગા કાંઠે ગોરખડી નંદલાલાજી, ત્યાં ઝૂલા માંડા ચાર કેશવલાલાજી. પેલે ચૂલે ઘી, બીજે ચૂલે લાપસી નંદલાલાજી. લાજી. ચોથે ચૂલે ખીર કેશવલાલાજી.
નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા Morbi Updateમાં આપ સૌનું સ્વાગત કરું છું. આપણે મોરબીની અંદર આવેલી વિવિધ પ્રાચીન ગરબીઓની જ્યારે મુલાકાત લઈ રહ્યા છીએ કે જે ગરબીની અંદર પ્રાચીનતા અને સંસ્કૃતિને હજી પણ જાળવવામાં આવતી હોય, તો એવી સનાડાની અત્યારે આપણે ગરબીની મુલાકાત લેવા માટે આવ્યા છીએ. અ, તમારું પહેલાં તો નામ જણાવજો.
મારું નામ છે ભોમૈયા પેથાભાઈ રબારી.
જી, આપણે સનાડાની આ ગરબી કેટલા વર્ષ જૂની છે અને કેવી રીતે આ ગરબીનું આખું આયોજન થતું હોય છે?
આ સનાડાની અંદર અમારા પ્લો શક્તિ પ્લોટ ચોકની અંદર આ તો બેતાલીસમાં વર્ષમાં આ ગરબી મંગલ પ્રવેશ કરી ચૂક્યું છે.
જી.
અને અમે પ્રાચીન ગરબા તલવાર રાસ
જી. જી.
જે અમે કરી છીએ તે આયોજન પ્રમાણે અમે કરતા જઈએ છીએ અને અમને પૂરો સાથ સહકાર છે.
જી. જી.
આ ગરબી મંડળના સ્વયંસેવકો જે બધાય પ્રેમ ભાવથી અને લાગણીથી આ મંડળનું સંચાલન કરે છે.
જી.
આમાં કોઈ પણ જાતનો ભેદભાવ અમે રાખતા નથી.
જી, અહીંયા વેશભૂષાના અને એવા વિશેષ કેવા આયોજન હોય છે?
વેશભૂષાની અંદર સારામાં સારા વેશભૂષાના આયોજન કરી છીએ અમે.
જી.
જેવી અમારી ગરબી જે ગરબો હોય એ પ્રમાણે અમે વેશભૂષાનું આયોજન કરી છીએ અને એમાં અમને પણ પૂરો સાથ સહકાર મળે છે.
જી, અ, તો આ પ્રમાણે અલગ અલગ જે પ્રાચીનતા હોય છે અને પ્રાચીન જે રાસો હોય છે એની સાથે આ ગરબીનું આખું જ આયોજન કરવામાં આવતું હોય છે. તો આવા જે વિવિધ ગરબી મંડળો હશે એની આપણે મુલાકાત લઈશું. જોડાઈ રહો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.